આણંદ ખાતે મહા સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું. આપણે સૌ સ્વચ્છતાના શપથ લઈએ કે આપણા ઘરનો કચરો યોગ્ય જગ્યાએ કચરાપેટીમાં જ નાખીએ અને આપણું ઘર, આપણું આંગણું, આપણું નગર સ્વચ્છ રાખીએ તેમ જણાવતા નાયબ મુખ્ય દંડક રમણ સોલંકીએ જણાવ્યું કે પૂજ્ય મહાત્મા ગાંધીજીના જન્મદિન નિમિત્તે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, ત્યારે આપણા નગરને, આપણા તાલુકા અને જિલ્લાને, આપણા રાજ્ય અને દેશને સ્વચ્છ રાખવાની જવાબદારી આપણા સૌની છે. સ્વચ્છતા તે માત્ર પખવાડિયાનો તહેવાર ન બની રહેતા આપણા જીવનમાં ઉતારીએ અને આ સંદેશો જન જન સુધી પહોંચાડવા પણ તેમણે અપીલ તેમણે કરી હતી. સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમમાં બોરસદ ચોકડીથી જીટોડિયા રોડ સુધી સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ સ્વચ્છતા અભિયાનમાં વિધાનસભાના નાયબ મુખ્ય દંડક રમણ સોલંકી, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખ પટેલ, કલેક્ટર પ્રવીણ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી મિલિંદ બાપના, નિવાસી અધિક કલેક્ટર ઋતુરાજ દેસાઈ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક જેવી દેસાઈ, mamlatdar ચૌધરી, અગ્રણી રાજેશ પટેલ, સુનિલ પટેલ, ચીફ ઓફિસર ગરવાલ સહિત આણંદ નગરપાલિકાના કર્મચારીઓ, અધિકારીઓ, પદાધિકારીઓ અને નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. અહેવાલ ભૂમિકા પંડ્યા, Lokarpan.